નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. નાસ્તો ફરતો રીઢો આરોપી જુબેર શફી મેમણ રહે વડોદરાની ટેકનિકલ અને હ્યુમન સોર્સના આધારે સતત તપાસમાં રહી તપાસ દરમિયાન હાલમાં આ નાસ્તો ફરતો આરોપી આણંદ જિલ્લાના તારાપુર પાસેના જલ્લા ગામ ખાતે આવેલા ખેતરમાં ફાર્મ હાઉસ ઉપર રોકાઈ પોતાનો આશરો લઈ રહ્યો હોય તેવી માહિતી પોલીસને મળી હતી. વડોદરા પોલીસે તારાપુર ખાતેના જલ્લા ગામે જઈ ફાર્મ હાઉસ શોધી કાઢી અને ખાનગી રાહે વોચ ગોઠવી. આ દરમિયાન નાસ્તો ફરતો આરોપી એ ભાગવાનો પ્રયત્ન પણ કર્યો, પરંતુ આ આરોપી ત્યાં ને ત્યાં જ પકડી અને હસકસ કરી વડોદરા શહેર લાવી. આ વ્યક્તિ જેનું નામ જુબેર શફીભાઈ મેમણ, જેની ઉંમર પિસ્તાલીસ વર્ષ, રહે વાડી નાલબંધવાડા મુફીદ કિતાબધરની બાજુમાં વડોદરાની પૂછપરછ કરતા આરોપીએ વડોદરા શહેરના હરની પોલીસ સ્ટેશનમાં વિદેશી દારૂની હેરાફેરી કરી પોલીસની કાયદેસરની ફરજમાં રૂકાવટ ઊભી કરી હતી. આ રેટિંગ પાર્ટી ઉપર પથ્થરમારો કરી મારી નાખવા અંગેના નોંધાયેલા ગુનાઓ અંગે આણંદ જિલ્લાના આંકલાવ પોલીસ સ્ટેશનનો વિદેશી દારૂનો તેમજ દાહોદ જિલ્લાના સંતરામપુર પોલીસ સ્ટેશનમાં વિદેશી દારૂના ગુનામાં આ સંડોવાયેલું હોવાનું, આ ગુનાઓના કામે પોલીસ ધરપકડ ટાળવા માટે આ જુબેર મેમણ જગ્યાઓ બદલી નાસ્તો ફરતો હતો, પરંતુ વડોદરા પોલીસ સતર્કતા દાખવીને આરોપીની સામે જે કહેવાય કે કાયદેસરની કાર્યવાહી કરી આરોપી પાસેથી મળી આવેલા મોબાઈલ ફોન તેમજ ડોંગલને તપાસ અર્થે કબજે કરી આ અંગે હરણી, આંકલાવ અને સંતરામપુર આમ ત્રણ પોલીસ સ્ટેશનમાં અલગ અલગ આજે ગુનાઓ નોંધાયા હતા, તેના માટે આગળની તપાસ ધરવામાં આવી છે. જે પકડાયેલો આરોપી છે તે હરણી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ગુનાની વિગત આ પ્રમાણે છે. હરણી પોલીસ સ્ટેશનમાં સત્યાવીસ બાર બે હજાર ચોવીસના રોજ વડોદરા મુંબઈ નેશનલ હાઈવે ઉપર આવેલા દરજીપુરા ઓવરબ્રિજના સામે આવેલા વિટ્રાન્સ કંપનીના ગોડાઉનની બાજુમાં આવેલા ખુલ્લા પાર્કિંગમાં આ આરોપીએ ગુનાહિત પૂર્વ આયોજિત કાવતરું રચી બીજા રાજ્યમાંથી વાહનોમાં ગેરકાયદેસર રીતે વગર પાસ પરમિટનો ભારતીય બનાવટનો વિદેશી દારૂનું કટિંગ કરતો હોય. આ દારૂના કટિંગ દરમિયાન પોલીસે ત્યાં રેડ કરતા પોલીસની કાયદેસરની ફરજમાં અડચણ ઊભી કરી રેડ પાર્ટીના પોલીસના વાહનો તથા માણસો પર પથ્થરમારો કરી રેડિંગના પાર્ટીના વાહનોને રૂપિયા પાંચ હજારનું નુકસાન કરી ત્રણ આરોપીને પકડી પાડી અને ગુનાના મુખ્ય સૂત્રધાર જુબેર સફી મેમણ પોતાના આર્થિક લાભ માટે પ્રતિબંધિત ગેરકાયદેસરના ગુનાઓમાં એક કરતાં વધારે વખત કરેલાની ફરિયાદના આધારે હરણી પોલીસ સ્ટેશન ઉપરાંત ગુનો રજીસ્ટર કરી વિદેશી દારૂની નાની મોટી બોટલો નંગ દસ હજાર એકસો એકતાલીસ એટલે કે ચારસો ને આઠ પેટી, જેની કિંમત રૂપિયા બાવીસ લાખ ઓગણસિત્તેર હજાર સાતસો ને બોતેર, વાહન બે, મોબાઈલ ફોન ત્રણ, રોકડા રૂપિયા ત્રણ હજાર સાતસો વીસ, આ બધું સાથે મળી કુલ અડસઠ લાખ અઠ્યાસી હજાર ચારસો બાણુંનો મુદ્દામાલ કબજે કરી ગુનાની આગળની તપાસ કારેલીબાગ પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવી હતી. આ ગુનામાં સંડોવાયેલા મુખ્ય સૂત્રધાર જુબેર મેમણ પોતાની ધરપકડ ટાળવા સારું નાસ્તો ફરતો હોય ત્યારે વડોદરા ક્રાઇમ બ્રાન્ચને મોટી સફળતા મળી અને તેને તારાપુર નજીકના જલ્લા ગામ ખાતેથી પકડી પાડી આગળની કાયદેસરની કાર્યવાહી હવે કારેલીબાગ પોલીસ સ્ટેશનને સોંપી આગળની તજવીજ હાથ ધરેલ છે. તો પકડાયેલ આરોપી જુબેર સફી મેમણ, ઉંમર પિસ્તાળીસ વર્ષ, રહે વાડી નાલમંદવાડા, મુફીદ કિતાર બદરની બાજુમાં, વડોદરા. કબજે કરેલ એક જીઓ કંપનીનું ડોંગલ અને એપ્પો કંપનીનું સિમ કાર્ડ, જેની કિંમત રૂપિયા છ હજાર રૂપિયા. આમ આ આરોપી વિરુદ્ધમાં છાસઠ ગુનાઓ રજિસ્ટર નોંધાયેલા છે. પોલીસ હવે આગળ આ બુટલેગરને કાયદેસરના પાઠ ભણાવશે. આવા જ નવા સમાચાર જોવા માટે જોતા રહો જનઅર્પણ ન્યૂઝ. અમારી ચેનલ સાથે જોડાઈને રહો. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.